નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં એક ગંભીર બાબત વિશે આપણે વાત કરવાની છે અને જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદી હુમલામાં 28 જણાના જાન ગયા, બે વિદેશીઓના જાન ગયા, કેટલાક અધિકારીઓના જાન ગયા, એ બધાના પરિવાર પ્રત્યે આપણે સંવેદના વ્યક્ત કરીએ છીએ અને આવા આતંકવાદી હુમલાને આપણે વખોડીએ છીએ. જવાબદાર કોણ આને માટે? પ્રશ્ન તો થવો જોઈએ. પુલવામા હુમલા માટે જવાબદાર કોણ? આ દેશ રાહ જોઈ રહ્યો છે કે એનઆઈએ ની તપાસમાંથી શું બહાર આવ્યું અને આરડીએક્સ આવ્યું ક્યાંથી? કારણ કે જમ્મુ કાશ્મીરના છેલ્લા જે ગવર્નર હતા એ ગવર્નર એમણે સત્યપાલ મલિકે જે પ્રશ્નો ઉઠાવ્યા હતા એ આખા દેશમાં ચકચાર જગાવનારા હતા અને સત્યપાલ મલિકનું મોઢું બંધ કરી દેવા માટે સત્તાધીશોએ જે આદેશો આપ્યા હતા એ બેનકાબ થઈ ગયા ત્યારે સીબીઆઈ મોકલી દેવામાં આવી. આજે સત્યપાલ મલિક, એમની તબિયત કેવી છે એ અમને ખબર નથી, પણ આજે ફરીને સત્યપાલ મલિકની વાતો એ ફરી ફરીને સાંભળવી પડે એવા સંજોગો છે. અને પહેલગામમાં જે હુમલો થયો ત્યારે ત્યાં સિક્યોરિટીની કોઈ જ વ્યવસ્થા નહોતી. પોલીસ વાળા, આર્મી વાળા, બીએસએફ વાળા, હોમગાર્ડ્સ કોઈ જ નહોતા. દોષ તમે કોને આપશો? પ્રશ્ન આ થવાનો. માનનીય વડાપ્રધાન એકાએક સાઉદી અરેબિયા જાય છે. અહીંયા છે ને વકફના મુદ્દે આખા દેશમાં મુસ્લિમો અને વિરોધ પક્ષોમાં એક ઉકળાટ છે. સુપ્રીમ કોર્ટ એની સુનાવણી હાથ ધરે છે ત્યારે સુપ્રીમ કોર્ટની વિરુદ્ધમાં ભારતીય જનતા પાર્ટી એ ઝુંબેશ ચલાવે છે. ઉપરાષ્ટ્રપતિ એ ઝુંબેશમાં સામેલ થાય છે, ભારતીય જનતા પાર્ટીના સાંસદો સામેલ થાય છે અને સુપ્રીમ કોર્ટની બેઇજ્જતી કરવામાં કશું બાકી નથી રાખતા. અને નાગપુરથી પણ નરેન્દ્ર મોદી ના નેતૃત્વ સામે ઉઠી રહેલા પ્રશ્નો, એમની વડાપ્રધાન તરીકેની 75 વર્ષ પછીની સ્થિતિ એ છે ને એમણે પણ માર્ગદર્શક મંડળમાં જવાનું છે કે કેમ, એ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. એવા વખતે આફતને અવસરમાં ફેરવવાની એમની જે નિષ્ણાત આખી જે કામગીરી છે આફતને અવસરમાં ફેરવવાની, એનું તો કોઈ આ પરિણામ નથી ને. પાકિસ્તાન જો આ હુમલા પાછળ હોય તો પાકિસ્તાનને પાઠ ભણાવવો જ જોઈએ, પણ જ્યાં આપણે જ ત્યાં જ આપણી જ સુરક્ષા કરનાર હજારો સહેલાણીઓ જ્યાં ઉપસ્થિત હોય અને ત્યાં છે ને આવો આતંકવાદી હુમલો થતો હોય, અને એક વિશ્વ હિન્દુ પરિષદના નેતા રહેલા મહાશયે મને ફોન કરીને જણાવ્યું કે આતંકવાદીઓ જ્યારે હુમલો કરે ત્યારે દરેકને ધર્મ પૂછી પૂછીને ગોળી મારતા હશે. એમનો કહેવાનો મતલબ તમે ન સમજો એટલા ભોળા તો છો નહીં, પણ જ્યારે મુખ્યમંત્રી તરીકે નરેન્દ્ર મોદી હતા ત્યારે નરેન્દ્ર મોદીએ જે ભાષણો કર્યા હતા એમાંનું એક ભાષણ અમારા મિત્ર મનહર પટેલે એ મોકલાવ્યું છે. એને છે ને અમે આપની સમક્ષ રજૂ કરવાની તૈયારી રાખીએ છીએ અને A ભાષણ
Many corporate professionals have a career gap for no fault of their own. They might have been laid off by the company, or they could have been fired, or they're taking a personal break from their career to maybe raise a family for any personal reasons or health reasons.
અમે એ ભાષણ તમારે સાંભળવાનું છે. હું એ પ્લે કરું છું. ક્ષમા કરશો, થોડો વિલંબ થઈ રહ્યો છે.
मुझे जवाब दीजिए, ये जो आतंकवादी है, ये नक्सलवादी है, उनके पास शस्त्र और बारूद कहां से आता है? वो तो विदेश की धरती से आता है और सीमाएं संपूर्ण रूप से आपके कब्जे में है, सीमा सुरक्षा बल आपके कब्जे में। मैंने उनको दूसरा सवाल पूछा, हमने कहा आतंकवादियों का पूरा मनी ट्रांजैक्शन का कारोबार भारत सरकार के कब्जे में है, आरबीआई के अंदर में है, बैंकों के माध्यम से होता है। क्या प्रधानमंत्री आप इतनी निगरानी नहीं रख सकते कि ये जो धन विदेश से आकर के आतंकवादियों के पास जाता है, उसको क्यों नहीं रोकते हैं? मैंने तीसरा सवाल उनको पूछा कि विदेशों से घुसपैठिए आते हैं, घुसपैठिए आतंकवादियों के रूप में आते हैं, आतंकवादी घटनाएं करते हैं, भाग जाते हैं। प्रधानमंत्री जी आप मुझे बताइए, सीमाएं आपके हाथ में, कोस्टल सिक्योरिटी आपके हाथ में, बीएसएफ सेना सब आपके हाथ में, आपके हाथ में कि विदेश से घुसपैठिए कैसे घुस जाते हैं। मैंने चौथा सवाल पूछा, सारा कम्युनिकेशन भारत सरकार के अंडर में है। कोई भी अगर टेलीफोन पर बात करता है, ईमेल भेजता है, कोई भी कम्युनिकेशन करता है, भारत सरकार उसको इंटरप्ट कर सकती है। इंटरप्ट कर करके जानकारी पा सकती है कि आतंकवादी गतिविधि के अंदर कौन सा कम्युनिकेशन चल रहा है और आप उसे रोक सकते हो। मैं पूछना चाहता हूं प्रधानमंत्री जी को, इस विषय में आपने क्या किया है? मैंने पांचवा सवाल उनको पूछा कि आप विदेशों में जो आतंकवादी भागते हैं, जो हिंदुस्तान में आतंकवाद की घटनाएं कर रहे हैं, उनको हिंदुस्तान होता है। एक बार इन पांचों चीजों पर कुछ करके दिखाइए, आतंकवाद जड़मूल से उखड़ जाएगा। राज्यों के अधिकार हथिया करके राजनीति के करने के खेल छोड़ दीजिए। भाइयों बहनों, दिल्ली की सल्तनत के पास मेरे इन सवालों के जवाब नहीं है। दिल्ली की सरकार में वो सीना नहीं।
તમે જે સાંભળ્યો એ અવાજ કોનો હતો એ તમને ખ્યાલ આવ્યો હશે. માનનીય નરેન્દ્ર મોદીજીનો હતો. માનનીય નરેન્દ્ર મોદીજી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એમણે આ ભાષણ કરેલું અને એ ભાષણ એમની વાકછટા જે રીતે દિલ્હીની સલ્તનતને એ છે ને પડકારી રહ્યા હતા અને કહી રહ્યા હતા કે સઘળી જવાબદારી, આતંકવાદ માટે સંપૂર્ણપણે જવાબદાર જો કોઈ હોય તો દિલ્હીની સલ્તનત છે. ડોક્ટર મનમોહન સિંહ એ વખતે પ્રાઇમ મિનિસ્ટર હતા અને એમના ઉપર એ આક્ષેપો કરી રહ્યા હતા. એ આજે હવે પ્રશ્ન કોને કરશે? આજે પોતે પ્રાઇમ મિનિસ્ટર છે અને એ કહે છે કે સીમાઓ તમારા હાથમાં છે. આજે પશ્ચિમ બંગાળ, ઝારખંડ એની સીમાઓ પણ એ છે ને નરેન્દ્ર મોદી અને અમિત શાહના હાથમાં છે. જમ્મુ કાશ્મીર એની અંદર તમને ખ્યાલ છે કે હવે તો ત્યાં યુનિયન ટેરિટરી છે. લેફ્ટનન્ટ જનરલ મનોજ સિન્હા જે દિલ્હીની જેમ જ સઘળા અધિકારો એ પોતે ધરાવે છે. ચીફ મિનિસ્ટર પાસે અધિકારો નથી, ચીફ મિનિસ્ટર શોભાનો ગાંઠિયો છે એમ કહીએ તો ચાલે. અને ઉમર અબ્દુલ્લા એ આમ તો ક્યારેક અટલજીની સરકારમાં વિદેશ રાજ્યમંત્રી હતા અને અત્યારે એ કોંગ્રેસની સાથે મળીને બહુમતી ત્યાં આગળ છે ને મેળવી શક્યા, ભારતીય જનતા પાર્ટીને હરાવી શક્યા. પરંતુ હવે ભારતીય જનતા પાર્ટીની કઠપુતળી તરીકે, દિલ્હીની કઠપુતળી તરીકે એમણે કામ કરવાનું છે. એમની પાસે હોમ મિનિસ્ટ્રી નથી અને એટલા માટે જ સઘળી જવાબદારી, હોમ મિનિસ્ટ્રીની જવાબદારી, આર્મીની જવાબદારી, બીએસએફની જવાબદારી, આતંકવાદને નાથવાની જવાબદારી આ મોદી શાહની સરકાર પાસે છે. અને છતાં આતંકવાદી હુમલાઓ થયા કરે છે.
370 અનુચ્છેદ બંધારણમાંથી અમે કાઢી નાખ્યો એટલે હવે તો ત્યાં શાંતિ સ્થપાઈ ગઈ, એવા દાવાઓ કેટલા પોકળ હતા એ તમારે જોવું હોય તો સાઉથ એશિયન ટેરરિઝમ પોર્ટલ ઉપર જઈને દર મહિને કેટલા આતંકવાદી હુમલાઓ ત્યાં થઈ રહ્યા છે એ છે ને એના આંકડાઓ તમે અભ્યાસ કરી શકશો. અને આ ભારતીય પોર્ટલ છે, પાછું કોઈ વિદેશી પોર્ટલ નથી, કે પીએસ ગિલે સ્થાપિત કરેલું આ પોર્ટલ છે. અને એટલા માટે જ કહીએ છીએ કે મુખ્યમંત્રી તરીકે નરેન્દ્ર મોદીએ જે ભાષણ કર્યું હતું, જે 5 સવાલો કર્યા હતા, એ 5 સવાલો એમણે હવે પોતાની જાતને પાંચે પાંચ સવાલો કરવાનો વખત આવ્યો છે ને. પુલવામાનો જવાબ હજુ આપ્યો નથી. પુલવામા નું આરડીએક્સ ક્યાંથી આવ્યું? એનઆઈએ એની તપાસ કરી. નરેન્દ્ર મોદીના સમયમાં ભારતીય લશ્કરી હવાઈ મથક ઉપર આઈએસઆઈ ને પ્રવેશ અપાયો તપાસ માટે. મને લાગે છે ભૂતકાળમાં ક્યારેય આવું બન્યું નહોતું. અને પાછા એ તમને તો ખ્યાલ છે, મિયા નવાઝ શરીફ જ્યારે પ્રાઇમ મિનિસ્ટર હતા અને માનનીય ગયા હતા કાબુલ, ત્યાંથી એકાએક એમનો જન્મદિવસ ઉજવવા માટે લાહોર પહોંચી ગયા હતા. એ તમને ખબર ના હોય એટલા ભોળા તો તમે છો નહીં, પણ હજુ પણ જમ્મુ કાશ્મીરમાં શાંતિ સ્થપાય એવી આપણે છે ને અપેક્ષા કરીએ છીએ. જે કંઈ કડકમાં કડક પગલા લેવાના હોય એ લઈ શકાય. કેટલાક લોકો એમ કે છે કે પાકિસ્તાન ઉપર હુમલો કરવો જોઈએ. અરે પાકિસ્તાન ઉપર હુમલો કરવા જતા ચીન છે ને એની સામે પણ તમારે લડવું પડશે, એનો પણ વિચાર કરવો પડે. અને નરેન્દ્ર મોદીની સરકારમાં જે વિદેશ મંત્રી છે જયશંકર, એ એમ કે છે કે ચીન બહુ મોટી ઇકોનોમી છે અને આપણે નાની ઇકોનોમી છે, આપણે ચીન સામે લડી ન શકીએ. અને આમે ચીન આપણે ત્યાં લડાખની અંદર ઘૂસી ગયું છે, અરુણાચલ પ્રદેશમાં ઘૂસી ગયું છે. સત્તા પક્ષના સાંસદો કહે છે, સત્તા પક્ષના નેતાઓ કહે છે, અને છતાં કેન્દ્ર સરકાર એ વાત માનવા તૈયાર નથી અને ચીનની વિરુદ્ધમાં બોલવા તૈયાર નથી. એ તમે નથી જાણતા શું? અને એટલે જ આવા તબક્કે દેશ આખો એ આતંકવાદની વિરુદ્ધમાં કેન્દ્ર સરકારની સાથે છે ને આપણે બધા કેન્દ્ર સરકારને એને કડકમાં કડક પગલા લેવા માટે છે ને આપણે સમર્થન આપીએ, પરંતુ કેન્દ્ર સરકારે ગિરેબામાં પણ ઝોંકવું પડે, એને જોવું પડે. એ વાત પણ એટલી જ સાચી છે કે આ શું ચાલી રહ્યું છે. આ માત્ર રાજકીય નાટકો કરવાના છે કે ભાષણો કરવાના છે? અને જમ્મુ કાશ્મીરની સરકારને પણ તમે દોષ આપી શકો એમ નથી. દોષ કોને માથે નાખવો છે? તો મુસ્લિમોને માથે નાખવો છે. તો તમને ખબર હોવી જોઈએ કે આ આતંકવાદી હુમલાની અંદર બે ઘોડાવાળા જે હતા એ લોકોએ ઢાલ બનીને ઊભા રહ્યા અને એમને પણ આતંકવાદીઓએ ઠાર માર્યા. એ મુસ્લિમો હતા બંને. બાકીના જો 26 હિન્દુ હતા તો પેલા બે મુસ્લિમ હતા. 26 હિન્દુ નહોતા, કેટલાક વિદેશી પણ હતા એની અંદર. બે વિદેશી હતા, એ કદાચ ખ્રિસ્તી પણ હોઈ શકે, પણ મુસ્લિમોએ પણ જાન ગુમાવ્યા છે. અને બીજું, ગોદી મીડિયામાં તો માત્ર છે ને હિન્દુઓ એ છે ને મુસ્લિમોને જાણે કે જવાબદાર લેખતા હોય એ રીતે દેખાવો બતાવવામાં આવે છે, પરંતુ ત્યાંની મસ્જિદોમાંથી આ આતંકવાદી હુમલાની વિરુદ્ધમાં એ છે ને જાહેરમાં એને છે ને વખોડે છે. કેન્ડલ માર્ચ નીકળી છે, મુસ્લિમોએ છે ને કેન્ડલ માર્ચ કાઢી છે, મુસ્લિમોએ વિરોધ પ્રદર્શન કર્યો છે કે આતંકવાદી હુમલાને વખોડતા, અને એવા નારા પણ લગાવ્યા છે, હમ હિન્દુસ્તાની હૈ, હિન્દુસ્તાન જિંદાબાદ. હવે આ છતાં તમારે છે ને મુસ્લિમોને રાષ્ટ્ર વિરોધી જાહેર કરવા છે કે આ દેશ હિન્દુઓનો છે, આ દેશ મુસ્લિમોનો છે, આ દેશ ખ્રિસ્તીઓનો છે, જૈનીઓનો છે, શીખોનો છે, બૌદ્ધોનો છે, આ દેશ આ દેશમાં વસતા તમામનો છે. અને એટલા માટે દેશની એકતા જળવાઈ રહેશે તો એની સરહદો જળવાઈ રહેશે. અને એટલા માટે જ આવા આતંકવાદી હુમલાઓ કરવાની જો હિંમત કોઈ કરતું હોય તો એટલા માટે કરે છે કે આપણે અંદર અંદર લડીને આપણે છે ને એ વિભાજનો પેદા કરીને બહારના તત્વોને આપણે એમ કહેવા માંગીએ છીએ કે જાણે કે અમે નબળા છીએ. અને એટલા માટે જ ક્યારેક સદરે રિયાસત રહેલા અથવા તો મહારાજા હરિસિંહ, જે જમ્મુ કાશ્મીરના છેલ્લા શાસક હતા, રાજા હતા, અને એમના પુત્ર, એકમાત્ર પુત્ર અને કોંગ્રેસના લીડર ડોક્ટર કરણસિંહ, એમણે કહ્યું છે, એમણે એક નિવેદન પણ કર્યું છે કે આ પહેલગામના હુમલાને એમણે વખોડ્યો છે એટલું જ નહીં, પણ એમણે તો એમ કહ્યું છે કે રખે આપણે છે ને અમરનાથ યાત્રા અને જમ્મુ કાશ્મીર આવતા જે પર્યટકો છે એ લોકોને બંધ કરીએ, કારણ કે એનાથી આ આતંકવાદીઓનું મનોબળ વધશે. એટલા માટે આપણે છે ને એ લોકોના કાયર હુમલાઓને કારણે આપણે છે ને આ અમરનાથ યાત્રા કે બીજા કંઈ આપણા કાર્યક્રમો રોકવા ન જોઈએ, એવું છે ને એમણે બહુ સ્પષ્ટપણે નિવેદન કર્યું છે. My heart goes out to the families of the tourists killed in the operation and my prayers for the recovery of those wounded. I presume steps are being planned to respond to the frightful attack that cross all norms of civilized behavior.
એમણે કહ્યું છે. અને મને લાગે છે કે અક્રોસ the party line, મને લાગે છે આ દેશના તમામ રાજકીય પક્ષોએ ગૃહમંત્રી અમિત શાહને અને પ્રાઇમ મિનિસ્ટરને પણ, નરેન્દ્ર મોદીને પણ એ આ આતંકવાદીઓની સામે લડવા માટે સપોર્ટ જાહેર કર્યો છે અને આ એમના કાયર કૃત્યને વખોડ્યું છે. એ બાબત આપ સૌ વાકેફ છો. આપણે બધા આતંકવાદની વિરુદ્ધમાં જરૂર સંગઠિત રહીશું અને મુકાબલો કરીશું, એવો સંકલ્પ આજે તો કમસે કમ આપણે કરવો પડશે. આપણે ભારતીય છીએ અને આપણે છે ને એ રાજકીય દાવપેચમાં આવ્યા વિના ભારતીય તરીકે આપણે સંગઠિત રહીને આવા કાયરાના હુમલાઓનો પડકાર ઝીલી લઈશું, એટલો સંકલ્પ આપણે આજે કરવો પડશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. આપણે ભારતીય છીએ, આપણે લોકશાહી રાષ્ટ્ર છીએ, આપણે સંસદીય પ્રણાલીથી જીવનારા છીએ અને આપણે અલગ અલગ રાજકીય પક્ષોની વિચારધારા અથવા તો સિવિલ સોસાયટીઝની વિચારધારાથી આપણે છે ને જીવતા હોઈશું, છતાં આપણે એક છીએ, અનેકતામાં એકતા છે, એ બાબતને ક્યારેય ભૂલીશું નહીં. નમસ્કાર.